ફરી પાછા આપણે બીજા દાખલામાં આપણે જઈએ, કારણ કે આપણે સરવાળા શોધવાના દાખલા છે એમાં આપણે માસ્ટરી મેળવવી છે મિત્રો. તો સારું, દાખલો અહીંયા આપ જોઈ રહ્યા છો કે ભાઈ એ કેટલા છે? -37 છે, -37 છે. અને ડી આપણે શોધીએ તો કે ભાઈ A2 minus A1. મિત્રો, આ વખતે સામાન્ય તફાવત શોધવામાં ધ્યાન રાખવાનું. રેડી? કારણ કે માઇનસ હોય ને ત્યારે તમે ઘણીવાર ભૂલ કરી શકો, બરાબર? તો એ ખાસ જોઈ લો, આપ જે સામાન્ય તફાવત તમે વ્યવસ્થિત શોધશો એટલે દાખલો સરળ પડે કે ભાઈ A2 છે એ -33 છે, પછી માઇનસ, આ માઇનસ સૂત્રના છે, પછી A1 કેટલા છે? -37. રેડી મિત્રો? તો ખાસ ધ્યાન અહીંયા આપીએ મિત્રો, -33, આ ઓછા ઓછા મળી ગયા એટલે કે ભાઈ વત્તા. રેડી? એટલે કે ભાઈ ડી બરાબર કેટલા થયા? આપ સૌને ખ્યાલ છે. અહીંયા બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા. 37માંથી 33 જાય એટલે કેટલા વધ્યા ભાઈ? 4, અને મોટાને માન. રેડી? તો આ ડી મળી ગયો. હવે અહીંયા એન આપ્યા છે, એન કેટલા આપ્યા છે? 12 આપ્યા છે. રેડી? તો સારું, હવે આપણે સૂત્ર જે છે, બરાબર, આ સૂત્ર છે એનો ઉપયોગ કરીએ. SN બરાબર એનના છેદમાં 2 2a plus. Ready? કે ભાઈ કેટલા પદ માટે આપણે સરવાળો શોધવો છે? કે ભાઈ 12 પદ સુધી, બરાબર? તો અંદર શું થશે? 2, પછી એ કેટલા છે? -37, અહીંયા એન કેટલા? 12 ઓછા 1, અને ડી આવ્યા તમારા. રેડી મિત્રો? સારું, તો એસ બાર છ દુને 12 એટલે 6. રેડી? અહીંયા કેટલા થશે? આ ખાસ સ્ટેપ સમજી લો મિત્રો, આ વત્તા ગુણ્યા ઓછા, ખાસ સમજી લો, વત્તા ગુણ્યા ઓછા એટલે ઓછા, વત્તા ગુણ્યા ઓછા એટલે ઓછા. 37 દુ કેટલા થયા? 74. એવી રીતે અહીંયા શું થશે? 12માંથી 1 ગયા એટલે કે 11. રેડી મિત્રો? ઓકે, તેથી -74, પછી 11 ચોકને 44, તો કેટલા થયા? અહીંયા 6. પછી અહીંયા ધ્યાન આપો મિત્રો, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બે ચિહ્ન જુદા જુદા, બાદબાકી થાય. રેડી? એટલે કે ભાઈ 74માંથી 44 છે, તો ભાઈ કેટલા વધશે? 30, બરાબર? 30, પણ કેવા 30? -30. રેડી? રેડી? આ બે ચિહ્ન જુદા જુદા, એટલે કે 74માંથી 44 જાય 30, અને મોટા અંકને માન, બરોબર? મોટા અંક એની આગળ માઇનસ છે એટલે -30, અને 6 ગુણ્યા 30, 6 તેરી 18, એટલે કે માઇનસ કેટલા થયા? 100 ને. રેડી? તો આ રીતે બોક્સ કરવાની ટેવ આપણે પાડવાની છે. રેડી મિત્રો? તો આ સાથે બીજો દાખલો પણ તમારી સામે 5 પોઈન્ટ, બરોબર, 3. સ્વાધ્યાય કયો છે? 5.3, દાખલા નંબર 1નો બીજો દાખલો અહીંયા આપણે પૂર્ણ કર્યો તમારી સામે. રેડી મિત્રો? સારું, ઓકે, નવા દાખલા સાથે મળીએ.